આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. કચ્છડો જે આય એ ઘણે મળે વર્ષોથી ઘણે મળે જગ્યાએ અગિયા રહ્યો હોય. પરંપરાગત વ્યવસાય વે, કલા વે, સાહિત્ય વે, એ મણી જગ્યાએ કચ્છડે જો નામ હંમેશા અગિયા રહ્યો હોય. પણ એકડે અંગ્રેજી વિષય जी ॻाल्हि અચે ને त જરાક पंहिंजे छोरे में, पंहिंजे વિદ્યાર્થીઅ में हिकिड़ो हाउ અચી વિયો आहे કે અંગ્રેજી त पाण खे न આવડે, પણ હાણે એકવીસમી સદી में पाण खे जो અॻियां વધણો હૂંદો त અંગ્રેજી વિષય સાથે त पाण खे કમ કरणो ज ખપંદો. त અંગ્રેજી વિષય જે હાઉ કે કहिड़ी रीते दूर करणो इन विषय ते ॻाल्हि करे लाइ करीने अॼु पंहिंजे Akashvani Bhuj जे स्टूडियो में પ્રશાંત સાહેબ ભાટિયા આયા આહિનિ, જે પાણ खे અંગ્રેજી વિષય જો હાઉ કहिड़ी रीते दूर करणो इन विषय ते ॻाल्हि करंदा. त હલો કરિયો ગાલ પ્રશાંતભાઈ ભાટિયા સાથે, જે નથરકુઈ ઉચ્ચતર માધ્યમિક શાળા में અંગ્રેજી વિષય જે શિક્ષક તરીકે ફરજ બજાઈએ હતા. પ્રશાંત સાહેબ, રામ રામ.
રામ રામ. અજ જો વિષય આહે કે કચ્છ જા માણહू અથવા त કચ્છ જા છોકરા અંગ્રેજી જી રિઝે કોલાય તા, પણ અજ અંગ્રેજી જો હાવ कीअं दूर કરી સઘાજે इन તે ॻाल्हि કરીબો. અજ જો શિક્ષણ ખોખલેપનથી ભરેલો आहे. પુસ્તકીય જ્ઞાન અજ નહેરેલા મિલે તો તો इन में जा ॿाहिरि નિકરીને વ્યવહારુ જ્ઞાન તે સમાજ અચે એ જરૂરી आहे.
બરોબર.
અજ જે ज़माने में અંગ્રેજી ભાષા એ જરૂરી બાબત થઈ વઈ आहे.
બરોબર.
કચ્છથી બહાર વઞો તॾહિં ख़बर પए કે અંગ્રેજી जी ज़रूर કેટલી आहे.
હા, સચી ॻાલ્हि.
કચ્છ જે માણહूअ खे અहिड़ो લॻે थो કે અંગ્રેજી ભાષા ગચ અઘરી आहे.
હા,
પણ અहिड़ો न आहे.
બરોબર.
પાણ खे ગુજરાતી ભાષા અઘરી લॻે थी?
નથી લગે, સચી ॻાલ્हि.
પાણ જે કચ્છી બોલો था એ કચ્છી ભાષા પાણ खे અઘરી લॻે थी?
નથી લગે, સચી ॻાલ્हि સૌ.
અને પાણ ई પણ નેરેલા વઞો કે કચ્છ બહાર जा જે વ્યક્તિ અહીં સૌરાષ્ટ્ર आहे કે આઉટ ઓફ ગુજરાત जा જે વ્યક્તિ કચ્છ में અચે था त इन खे કચ્છી ભાષા બોલંદે त કોરો સમજંદે પણ पंज पंज ॾह ॾह વરે લॻે था.
હા, સચી ॻાલ્हि.
તॾહિં ई ભાષા खे થોડી જીજી સમજી સઘે.
હમ હા,
અને જॾહિં ॿોलणो हुए તॾહિં त इन खे पंद्रहं वीह વરે લॻે તॾહિં ई ॿोलंदा थिए કચ્છી ભાષા.
બોલતા થી, બરોબર.
त इनथी त અંગ્રેજી અઘરી न आहे.
અઘરી ને.
અને અॼु અંગ્રેજી મીડિયમ में ભણાઈ जी ॾેखा ॾेखी કે इन जी होड़ लॻी आहे.
હા,
અને ગામડે ગામડે ઇન્ટરનેશનલ સ્કૂલ जा બોર્ડ લॻાઈ.
બોર્ડ લગાઈ જી.
પણ સચો શિક્ષણ કેॾા? અંગ્રેજી મીડિયમ जी નિશાળ में અંગ્રેજી ને હિન્દી મિક્સ में બોલાજે थी.
હા,
અને જંહિંથી કરીને છોકરા અંગ્રેજી બોલી નથા સઘે.
બોલી નતા શકે.
એનલા કરીને પાણ વટે ભાષા મેં ચાર કૌશલ્ય અहीं.
હા
એ ચાર કૌશલ્ય ઇનમેં ઇંગ્લિશ મેં પણ ચાર કૌશલ્ય મેં રીડિંગ, રાઇટિંગ, સ્પીકિંગ અને લિસનિંગ, એ ચાર કૌશલ્ય.
હા બરોબર હા લિસ
ઇનમેં સૌથી પહેલો કૌશલ્ય આહે લિસનિંગ કે સુણણું, બરાબર.
સુણનું બરોબર.
પોઈ બીજો કૌશલ્ય આહે લિસનિંગ પુઠિયા સ્પીકિંગ.
સ્પીકિંગ.
પાણ જॾહિં સુણંદાસીં તॾહિં ॿોલंदासीं.
બોલતાસી, હા, જहिड़ો સુણંદાસીં એ પ્રમાણે બોલી શકતાસી.
હા, અને જન્મથી પાણ જે કચ્છી સુણો था त पाण કચ્છી બોલી સઘો था.
હા, બોલી શકો તા, યસ.
એટલે કે પહેલાં લિસનિંગ, પોઈ સ્પીકિંગ, પોઈ રીડિંગ એટલે કે વાંચણું.
સ્પીકિંગ. હા હા
અહીં વાંચીંદા त સારી રીતે લખી સઘંદા.
લખી શકતા, જી.
त પાણ કોરો કરિયું था, ઊંધેથી ચાલુ કરિયું था.
હા,
પહેલે છોકરે કે પાણ લખાયું
લખાયું, હા
કે હી એ, હી બે, હી સી, અहिड़ी રીતે.
હા
અને પોઈ ઇનखे ચओ કે ઇનखे ॿોલ, કે કે ઇનखे એ ચવાજે, ઇનखे બી ચવાજે, त अहिड़ी रीति અચે જ નથો, એ થિયરી જ ન आहे.
હા એન કે બી ચો, બરોબર હે. હમ
त કૌશલ્ય કંહિંखे ચવાજે इन जी ज़रा आके વાત કयां કે શ્રવણ કંહિંखे ચવાજે, તો કે કોઈ પણ અવાજ પાણ સુણો था त ई અવાજ ઇનखे શ્રવણ ન ચવાજે.
હા
ऐं जे સુણો था, इन जो અર્થગ્રહણ કર્યો था, ઇનखे ऐं સમજો था, તॾહિં ઇનखे શ્રવણ કૌશલ્ય ચવાજે.
બરોબર બરોબર
ऐं વાંચ્યો था त ખાલી ऐं વાંચી વઞો था त ઇનखे શ્રવણ વાંચન ન ચવાજે.
બરોબર બરોબર
ઇનखे ऐं વાંચીને સમજો था त ઇનखे વાંચન ચવાજે.
બરોબર. પ્રશાંત સાહેબ, અહીં ચોતા કે ભાઈ પાંકે આય ને એ ચાર કૌશલ્યથી અંગ્રેજી ભાષા સખણી ખપે, બરોબર ગાલ આય. અહીં ચોતા કે ભાઈ પા ખોટી રીતે અંગ્રેજી સખો તા, મતલબ પહેલે પા લખો તા ને પોઈ બોલો તા, એ ખોટો હોય. તો હાણે અસાંખે સચ્ચી પદ્ધતિ બતાયો કે અંગ્રેજી પાંકે ભાષા સખણી આય તો કहिड़ी રીતે સખણી ખપે?
પાણ ભાષાથી જેટલો ભજબો એટલી ભાષા પાણ અઘરી લાગતી.
હા, સચ્ચી ગાલ આય.
त इन લાइ કરીને ભાષા શીખેલા સૌથી પહેલી બાબત ई आहे કે પાંકે જે સૌથી પ્રિય બાબત વે ઇનखे અંગ્રેજી में સુણે जी આદત પાણ પાड़ियूं.
હમ અચ્છા.
પાંકે ક્રિકેટ ગમતી વે त પાણ ક્રિકેટ जी કમેન્ટ્રી ઇંગ્લિશ में સુણો.
હા બરોબર.
પોઈ કંહિંખે એક વાર્તા ગમતી હોય त વાર્તા અંગ્રેજી में સુણો.
હા બરોબર.
સમાચાર સુણે जी કંઈક जी આદત વે त ऐं સમાચાર અંગ્રેજી में સુણો.
હા બરોબર હે.
ટૂંક में ચئજો મતલબ ई કે ગમંદો વે ई અંગ્રેજી में સુણો.
બરોબર હે.
इन આદતથી અંગ્રેજી સમજતા થીબો અને જ અંગ્રેજી સમજતા થીબો त અંગ્રેજી શીખે में રસ જાગદો
બરોબર. જાગતો, બરોબર હે, સચ્ચી ગાલ હે.
અને રસ જાગદો त પાણ અંગ્રેજી શીખી સઘબો.
બરોબર હે.
त પાણ વટે અંગ્રેજી સુણેલા અને અંગ્રેજી શીખેલા ગચ મળે માધ્યમ અજ હાજર અहीं ને ઇનમેં સૌથી શ્રેષ્ઠ માધ્યમ મોબાઈલ ને ટીવી અहीं.
હા મોબાઈલ ને ટીવી, બરોબર હે.
અંગ્રેજી સુણે જો પ્રયત્ન કરીબો તો લંબે ગાળે અંગ્રેજ અંગ્રેજી સમજતા થઈ વેબો અને જો અંગ્રેજી બોલે જો વે એન સાથે અથવા તો અંગ્રેજી જે વ્યક્તિ બોલતો હોય એન સાથે પણ અંગ્રેજી બોલે जी શરૂઆત કરીબો તો અંગ્રેજી બોલતા પણ થઈ વઞબો.
હા હા
જો પાંજો જન્મ અમેરિકા में थियो વે તો
त અચી વઞે,
પા અંગ્રેજી બોલતા हुआ।
અંગ્રેજી બોલતા હો, બરોબર,
પાંજો જન્મ કચ્છી કચ્છ में थियो એટલે પા કચ્છી બોલો તા.
બોલી શકો તા, બરોબર હે.
ને કચ્છી નેરલા વનો તો બહુ અઘરી ભાષા આહે.
અઘરી ભાષા હે, હા
તો એનલા કરીને અંગ્રેજી શીખેલા પાંકે વાતાવરણ जी ज़रूर आहे।
હા,
ને જો પાંકે અંગ્રેજી શીખેલા અને સુણેલા અને બોલેલા વાતાવરણ મિલે તો પા આસાનીથી અંગ્રેજી બોલી શકો.
બરોબર હે.
અજ જે સમય में અંગ્રેજી બોલે જો શીખેલા કરી ગચ મળે ક્લાસીસ પણ હલી રહ્યા આહિનિ.
હા
इन ક્લાસીસ में પાંકે શીખે જો મહાવરો મિલે તો અંગ્રેજી શીખી શકો.
હા હા,
એનલા કરે પાંકે થોડોક પ્રયત્ન કરી શકો.
કરી શકો,
પાંકે શીખે જો મહાવરો મિલે તો પા ઈ કરી અને અગિયા વધી શકો.
હા, બરોબર હે.
દુનિયા ભર જો પા વટે આકાશ આહે અંગ્રેજી શીખેલા કરી.
હા, સખેલા કરીને, હા,
તો અજ અંગ્રેજી અનેક ક્ષેત્ર में ज़रूरी થઈ વઈ आहे.
જરૂરી થઈ ગયું,
ઓફિસ में कंप्यूटर जो કમ કરણું વે અથવા અન્ય કોઈ ઇન્ટરનેશનલ કે નેશનલ વ્યક્તિથી વાત કરની વે તો એનલા કરીને એ મળે જરૂરી થઈ ગયું હોય.
બરોબર હે. વાત કરની હોય, જરૂરી થઈ ગયું,
તો અંગ્રેજી શીખેલા પા પ્રયત્ન કરીબો તો સરળતાથી અંગ્રેજી શીખી વેનબો અને બેંકે પણ પા શીખાઈબો.
હા, સખાઈ. અને પ્રશાંત સાહેબ અહીં ચાહતે કે પાંકે ઇંગ્લિશ સખેલાય કરીને પેલે સૌથી પહેલાં સુણેજી શરૂઆત કરે છે જરૂર હે. પણ હાણે તકલીફ એ આહે કે પાયા જે અહીં ચા કે વાતાવરણ, તો વાતાવરણ में કરો ગુજરાતી કચ્છી વધારે આહે, ઇંગ્લિશ જો વાતાવરણ પાય ઓડા આય ન, બરોબર. તો હાણે એ વાતાવરણ લાય કોરો કરણું, કહેડી રીતે શરૂઆત કરણી? કોઈ કોઈ કે ઇંગ્લિશ શીખણું હોય ગામડે સીમડે में, તો એ કહેડી રીતે છોકરો, કારણ કે એન જે પપ્પા કે તો અંગ્રેજી અચે નથી, તો એ કહેડી રીતે શરૂઆત કર દો?
પાંકે વાતાવરણ ઊભો કરણું ખપે.
બરોબર,
ને જંહિંજી અંગ્રેજી નબળી વે ને શીખે जी ધગસ વે તો એનલા કરીને યુટ્યુબ જો પા ઉપયોગ કરી શકો.
હા હા, એ બરોબર,
એન મેં સર્ચ કર્યો વન્સ અપોન ટાઈમથી ઘણે મળે વાર્તાઓ અહીં
હા, અચ્છા, બરોબર,
અથવા તો કિડ્સ સ્ટોરીઝ ઇન ઇંગ્લિશ અहिड़ो સર્ચ કર્યો તો इन में પાણ खे વાર્તાઓ મિલે.
એડો લખો પા, હા, બરોબર હે, બરોબર હે,
એ સુણેથી શરૂઆત કરી જી અને થોડોક ટાઈમ રહીને અંગ્રેજી જા જેકો સ્પીકર અહીં, ઇન્ડિયન સ્પીકર અહીં, ઇનકે પાસ સુણે જો ચાલુ કર્યું
બરોબર, હા, બરોબર બરોબર,
તો પાંજો જે લિસનિંગ સ્કિલ आहे એ ડેવલપ થઈએ.
હા, બરોબર,
અંગ્રેજી શીખણું એ ٻ ચાર ॾीંહं जी પ્રોસેસ ન आहे, પણ લંબે ગાળે जी પ્રોસેસ आहे.
હા, લંબે ગાળે પ્રોસેસ,
એટલે પાણ खे ई કંટિન્યુ ચાલુ રખણી ખપે અને એનથી પાણ ज़रूरु શીખી સઘો.
અચ્છા, બરોબર
રોજ ॾહ મિનિટ સુણે જો રખો તો પાણ ધીમે ધીમે બોલતા પણ થયો.
બરોબર બરોબર. પ્રશાંત સાહેબ, હાણે અહીં ગાલ કર્યો તા, આઉં હાણે મુંહિંજો જ પ્રશ્ન છે, હાણે त થોડો ઘણો અંગ્રેજી આઉં બોલી ગના થો અને મુંહિંજા વિદ્યાર્થી સમજી ગનન થા, પણ આઉં ઈ ચાહતો કે અહીં ચાહતે કે ભાઈ એન में आहे ને પાણ खे પહેલે રીડિંગ એન પુઠિયા સ્પીકિંગ. પણ સ્પીકિંગ में તકલીફ કોરો થઈએ હતી કે ભાઈ હાણે ગ્રામર में પાકે સખાઈ હતા કે કર્તા ને ક્રિયાપદ ને કર્મ ને બરોબર. હાણે હું છોકરો આય વચાડો સાતમે આઠમે દસમે ધોરણ વાળો કે આઉં તો ઈંચા ગ્રેજ્યુએટ પણ હું વચાડો ભૂલી વને તો કે હાણે એન મેં કર્તા કરો આય ને કર્મ કરો આય ને ક્રિયાપદ કરો આય ને પેલે કર્તા રખણું કર્મ રખણું પેલે ક્રિયાપદ રખણું કે પ્રશ્ન વે તો કર્મ રખણું ઉ ઉનમે કન્ફ્યુઝન થઈ વને તો ને એનમે ને એનમે કરો આય છોકરો વચાડો એટલો મૂંઝી વને તો કે એ અંગ્રેજી બોલે જો છડી દે તો. તા હાણે પા જડે ગુજરાતી કચ્છી બોલો તા તડે તો પા કે એડો કોઈ પ્રશ્ન અચે નતો કારણ કે બચપનથી સુણેલા આહિયું પા ઈ મળે વસ્તુ કે તો હાણે એન તે થોડોક અસાંખે સમજાયો કે ઇંગ્લિશ બોલે जी શરૂઆત કરણી હોય તો મળે કર્તા ને ક્રિયાપદ યાદ તો કડે રેવારા જ નહીં તો કેડી રીતે કરણું?
પાણ જॾહિં ગુજરાતી બોલો था તॾહિં पंहिंजो મગજ में વાક્ય ગોઠવીઓ था તॾહિં કર્તા કર્મ ક્રિયાપદ વે કે વિશેષણ વે કે ક્રિયા વિશેષણ વે
હા હા હા
ઇનકે યાદ કરીને વાક્ય નતા ગોઠવ્યો
હા સાચી ॻાલ્हि.
ને કુદરતી રીતે पंहिंजे મગજ में जा વાક્ય ગોઠવાઈ અને એને ઈ પા વાક્ય બોલો તા.
હા બોલો તા હા સાચી ॻાલ્हि.
તો અંગ્રેજી में પણ અहिड़ी જ રીતે બોલાજે.
હા
વાક્ય કે કર્તા કર્મ કે ક્રિયાપદ ગોઠવેલા વેઠે જો ન વે,
હા
કુદરતી રીતે ગોઠવાઈ વને.
હા
इन जे મૂળ में લિસનિંગ સ્કિલ आहे
હા બરોબર.
કે પાણ જેટલો વધારે સારી રીતે એને સારો સુણધાસીં એટલો पंहिंजे મગજ में जा ફ્લુઅન્ટલી પાણ બોલી સઘંદાસીં.
હા હા બોલી શકતા યસ.
त इन जे इन લાइ કરીને સુણો સરળતાથી त ॿोली પણ સરળતાથી સઘો.
હા
त पाण અંગ્રેજી સારી રીતે સુણો त સારી રીતે બોલી સઘો.
હા બરોબર.
અને તંહિં લાइ થોડીક આઉં આંખે इन વિશે યુટ્યુબ જો ઉપયોગ કહિડી રીતે કरणो, કે વાર્તાऊं કहिड़ी રીતે સુણણીयूं, કે સમાચાર કहिड़ी રીતે સુણના, કે ઇન્ડિયન કોઈ સ્પીકર આहीं ઇનખે કहिड़ी રીતે સુણના, ई વસ્તુ આંખે આઉં ચઈ.
હા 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 બરોબર. ચઈ
અને पंहिंजा જે ઇન્ડિયન રાઇટર આहीं ઇનખે વાંચ્યો, લેખક આहीं, ઇન્ડિયન ન્યૂઝપેપર અચે था, ઇન્ડિયન એક્સપ્રેસ आहे કે the Hindu आहे કે એ ન્યૂઝપેપર પાણ વાંચી जी શરૂઆત કरियूं त इनथी थोरो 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 पाण सिखे जो पंहिंजे मगज में गोठवे जो શરૂ थिए અને પોइ पाण आसानीथी અંગ્રેજી ભાષા સુણી સઘો, સમજી સઘો અને બોલી સઘો.
હા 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 બરોબર હા બોલી त ई બહુ ખાસી મજે जी ॻाल्हि પ્રશાંત સાહેબ અહીં અસાં શ્રોતાએ કે કર્યા આયો અને અहिड़ा ज નવા નવા વિષય સાથે Akashvani Bhuj જે સ્ટુડિયો में અચંદા રોજા. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાइ આયો आहे त ઘણો રજા. રામ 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 રામ. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું કરે में આયો.